ભેટીને રડે છે. કહ્યું તૈયાર કરો, રથ તૈયાર કરો. જશોદાજી કૃષ્ણને રસોડામાં લઈ ગયા અને બેનો છેલ્લી વાર માતાજી માખણ ખવડાવ્યું. લે કૃષ્ણ, હવે તો કદાચ મા દીકરો ભેગા થાય ન થાય. આજ ભગવાન બહુ રડે છે. ભગવાને કીધું, માં તે મારી અગિયાર વરસ બાવન દિવસ સેવા કરીને તારા ઋણમાંથી કોઈ દી નહીં મુક્ત થાવ. જગતમાં મળશે એ બધું, પણ તારા જેવી મને માં નહીં મળે. જશોદા માગી લે, તારે શું જોઈએ? ત્યારે જશોદાએ કીધું, હું તો માં છું અને હું શું માગું? પણ તું અહીંથી મથુરા જા અને દેવકી તને પૂછે કે ક્યારે જશોદાએ માર્યો તો, તો એમ ન કહેતો કે વેલણ વેલણથી મારતી હતી. તો જશોદા દેવકી હું વિચારે? કહ્યું, માં તારા વેલણમાં પ્રેમ હતો, તારા ચીટિયા ભરતી ને તું એમાંય પ્રેમ હતો. છેલ્લી વાર ભગવાન જશોદાના હાથનું માખણ ખાઈ બહાર નીકળ્યા, સુંદર વસ્ત્ર આભૂષણ ધારણ કર્યા અને બેનો ગોકુળ છોડ્યા પછી ક્યારેય ભગવાન પાછા ગોકુળ આવ્યા જ નથી હો. હા, અને રથ તૈયાર કર્યો. દાઉજી, કૃષ્ણ, નંદ બાબા, ગોવાળો બધા બેઠા અને અક્રૂરજી રથ ચલાવે. તે ઓલી ગોપીઓ હતી ને એ રથની આગળ આવીને સૂઈ ગઈ. ક્યાં જાસ કૃષ્ણ? ધુતારા કપટી, આમ અમને છોડીને ક્યાં જાસ? ભગવાને કીધું, વ્રજાંગનાઓ ઊભા થઈ જાઓ ને, મારો ને તમારો સંબંધ અહીં સુધીનો જ હતો. ત્યારે ગોપીઓ કહે છે, જયતિ તે દિકમ. બહુ સરસ છે બેનો. જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વત રહી. હે કૃષ્ણ, તું હતો તો સ્વર્ગ હતું, તું હતો તો રડિયામણું હતું, અને તારા વિના તો હવે અમને ગોકુળ ખાવા દોડશે. હે કૃષ્ણ, દયતિ દૃશ્યતામ દીક્ષુકા બધા. અરે આના કરતા અમને મારી નાખ, તારા વિરહમાં જુરી જુરીને મરવા કરતા અમને મારતો જા બાપ. એક ગોપી તો બોલી કે માખણ ખાતા તને નહોતું આવડતું તેથી અમે તને ખવડાવતા રે. હે કૃષ્ણ, તું નાનો હતો ને, અમારા ખોળામાં રમ્યો, તને માખણ ખાતા નહોતું આવડતું, અમે ખવડાવ્યું. અને ગોવાળોની ગાળો ખાતો તેથી અમે છોડાવતા. નાથ, અમારી હારે પ્રેમની ભાષા બોલી, મીઠું મીઠું બોલ્યો અને અમને બધાને ફસાવી અને હવે તું હાલતો થયો. કપટી તું તારા. બહુ સરસ. મોરારી બાપુ નવ દિવસ સુધી આ ગોપી ગીત ઉપર બોલ્યા હતા બેનો. અંતમાં ભગવાને શું કીધું ગોપીઓએ? કે તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીતમ કલ્પશાપહમ. હે કૃષ્ણ, તારી કથા એવી છે, અમારા પૂર્વજોના ઋણમાંથી મુક્તિ અપાવી દે, અમારા પાપમાંથી અમને મુક્તિ અપાવી દે. અને હે કૃષ્ણ, તવ કથામૃતમ, તારી કથા અમૃત જેવી છે. અમે જ્યારે જ્યારે સાંભળીએ ને ત્યારે અમારા હાથના રૂવાડા ઊભા થઈ જાય, આંખમાંથી પાણી નીકળી જાય. કેમ કે એ અમૃત ગયા વિના એ ન થાય બાપ. એટલે તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ વિરેડિતમ કલ્પશાપહમ. આમ કરીને ગોપીઓને ઊભી કરીને ભગવાનનો રથ હાલવા લાગ્યો ને માં જશોદા પાછળ દોડ્યા, કૃષ્ણ નો જા, મને છોડીને નો જા. અને આમ ભગવાન ગોકુળમાંથી નીકળ્યા બેનો. ઝાડવા થંભી ગયા, પવન થંભી ગયો અને યમુનાજી બે કાંઠે જતા હતા ને થંભી ગયા. આજ પણ તમે જોજો યમુનાજી થંભી ગયા છે. ફેકાર જેવું વાતાવરણ બની ગયું અને રથ મીડ્યો હાલવા. એમાં બરસાનામાં રાધાને ખબર પડી ગઈ કે કૃષ્ણ જાય છે. રાધાજી દોડતા દોડતા આવી અને રથની આડા ઉભા રહી ગયા. ધુતારા, ક્યાં જાઈશ તું અમને છોડી? કહ્યું, રાધે, મારે કેટલાય ભક્તો મારી રાહ જોવે છે, મારે એનો ઉદ્ધાર કરવાનો છે. હે રાધા, આજથી તમને વૃંદાવન વ્રજની જવાબદારી આપું છું. આજથી તમારે મારા વૈષ્ણવોનું ધ્યાન રાખવાનું, મારા ભક્તોનું ધ્યાન તમે રાખજો. કહ્યું કે વિરહ કી વેદના में સદા બેચૈન રહેતી હૈ, તડપતી હૈ, આહે ભરતી હૈ और रो रो के यही कहती है कि तू ही मेरा કૃષ્ણ હૈ. કૃષ્ણ એક, શરીર બે, એક રાધા છે તો એક કૃષ્ણ છે. શરીર બેયના જુદા છે પણ આત્મા બેનો એક છે. ચાહે રાધા કહો ચાહે કૃષ્ણ કહો, શરીર બે છે, આત્મા એક છે. અને રાધાજીએ કીધું, ભલે કૃષ્ણ, ભગવાને કીધું, રાધા મને વચન આપો કે આજ પછી મને યાદ કરી અને તમારી આંખમાંથી આંસુડો ન નીકળવું જોઈએ. રાધાજીએ વચન આપ્યું અને રાધાજીના આંખમાંથી બેનો ક્યારેય આંસુનું ટીપું ન નીકળ્યું. રુદિયો રૂવે ને માયલો ભીતર જલે હો. આમ ભગવાન મથુરા આવ્યા, ઉતારે ગયા. કંસને સમાચાર આપ્યા અક્રૂરે કે તારું કામ કરી આવ્યો છું, અહીંયા યુદ્ધની મીડી તૈયારી થવા. અને ઉતારેથી ભગવાન કે નંદ બાબાને કે બાબા અમે ફરવા જઈએ છીએ. દાવજી ને ગોવાળિયા ને કૃષ્ણ મથુરાની બજારમાં તે સીધા વિશ્રામ ઘાટ ગયા, સ્નાન કર્યું. કપડાં તો બીજા હતા નહીં, ત્યાં એક ધોબી કપડાં ધોતો હતો. તો ભગવાન કે લાવે ધોબી આ કપડાં. આ ધોબી હતો ને કંસનો હતો અને કપડાં કંસના હતા. એ તો ધોકો લઈને ઊભો થયો કે હમણાં આવ્યા ગોવાળિયા ગોકુળમાંથી લાગો છો, આ કંસના કપડાં છે, જતા રહો. કંસને વાત કરીશ ને તો મોતની સજા કરશે. કૃષ્ણે કીધું, દાવજી આ એમને માને એવો લાગતો નથી, ઉપાડો લાકડી, એ ધોબીને ઢીબો. આમાં કોઈ ધોબી હોય તો માફ કરજો, મારે કાંઈ અંગત કાંઈ છે નહીં, આમાં લખ્યું છે. હમણાં રાજકોટમાં કથા હતી ને તો એ ભાઈ હાથ વાગે બહાર ઉભા રહ્યા. મને કે ધોબી યારે શું કાંઈ માથાકૂટ, મારે કાંઈ નથી, આ તો આમાં લખ્યું છે, ધોબીને ઢીબો નહીં, ધોબીને માર્યો. આ કયો ધોબી હતો? રામાયણ વાળો. ઈ એમ બોલ્યો તો સીતાજીને રામ હાચવે, હું ન રાખું. હા, અને રામે તેથી કાંઈ ન કીધું, પણ કૃષ્ણ અવતારમાં ઢીબી નાખ્યો. કૃષ્ણ તો કૃષ્ણ છે. કપડાં પહેર્યા ને કંસના, તે થાય કંસના કપડાં. ભગવાન કે મોટા ભાઈ આ કપડાં તો નથી થતા, કે હાલ દરજીની દુકાને. તો મથુરામાં દરજી આજે જાજા છે. તે એક દુકાને ગયા ને તો દરજી હામો ધોયડો, પધાલો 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 મીડો કરવા. કેમ કે એને ખબર હતી ધોબીને માર્યો મને મારશે. અને ભગવાનને દુકાનમાં લઈ ગયો ને મીડો માપ લેવા આવો, ઘડીક પટ્ટી આમ કરે ને ઘડીક આમ પટ્ટી કરે, ઘડીક ભગવાન આમ માપે. ભગવાન સમજી ગયા કે આ મારો ભગત લાગે. અને ઝરકસી જામા સીવી દીધા, રાઠોડી મોજડી માથે મુકટ એમ વાંસળી, એવો કૃષ્ણ લાગે. ભગવાન ગેલા કેટલા પૈસા દેવાના? દરજી કે તમારા પૈસા હોય. હજી દરજી પોથી બાંધણું અમે કંઈ લેવા જઈને અમારી પાસે ન લે, લેતા નહીં, નકર ધોબી જેવું થાય.
પણ દરજીને ભગવાને આશીર્વાદ આપ્યા કે એક જ હંચો લઈને ઘરે બેસજે, જા, તારા આખા કુટુંબનું ગુજરાન હું હલાવીશ. તમે જોજો ગામડામાં એક જ હંચો હશે પણ આખું ગુજરાન એના ઉપર હાલે. આ ભગવાને કીધું શ્રી સવા એનું લાભ સવા અને લાભ સવા એનું શુભ સવા. ખાલી દરવાજામાં લખવાથી કાંઈ ન થાય, એનો ઉપયોગ કરજો. શ્રી સવા એનું લાભ સવા અને લાભ સવા એનું શુભ સવા. આપણા ઘરે કોઈ આવે ને તો આપને લાભ થવો જોઈએ, પછી આવ્યો ને એનું શુભ થવું જોઈએ. એટલે આપણે દરવાજામાં લાભ અને શુભ લખીએ છીએ. પછી તો ભગવાનને બધાએ વસ્ત્ર આભૂષણ પહેર્યા અને મથુરામાં પાનના બીડા ખાધા. પાનની દુકાનો હજી જાજી છે. હવેલી તમે જાઓ ને બીડું મળે ત્યાં પ્રસાદીમાં. એમાં ઓલી અઢાર રંગ વાંકા, હાથમાં ચંદનનો વાટકો, કુબજા કંસને લેપ કરવા જતી હતી તો ભગવાનને જોઈ ગઈ. કર્યો કંકુ ચંદનવાળો આંગળી અને કર્યો કપાળમાં ચાંદલો. ભગવાને કુબજાના મનોરથ પૂરા કર્યા. એવી કુબજા બનાવી, સુંદર રૂપ આપી દીધું ભગવાને. હા, અને કુબજાના અઢાર દિવસ ભગવાને મનોરથ. બેનો, ભાગવતમાં ઘણી બધી એવી કથાઓ છે કે વક્તાએ ત્યાં પડદો રાખી દેવાનો અને શ્રોતાને સમજાઈ જાય એવી રીતે.